નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંગ્રેજીમાં સ્વર વ્યંજન વિશે સમજ મેળવીશું, બરાબર? તો અંગ્રેજીમાં કુલ કેટલા મૂળાક્ષરો આવે છે? છવ્વીસ, બરાબર? જેની અંદર સ્વર માત્ર પ- પાંચ જ હોય છે અને વ્યંજન કેટલા હોય છે બાકીના? એકવીસ હોય છે. સ્વરમાં એ, આઈ, ઈ, યુ, ઓ નો સમાવેશ થાય છે. બાકીના બધા શું હોય છે? વ્યંજન. એટલે કે પાંચ સ્વર હોય છે, બરાબર? એટલે કે આપણે કાનો, રસબાઈ, દીર્ઘઈ, રસકાવાળું, એક માતર, બે માતર, કાનો માતર, કાનો બે માત્રા, બરાબર? એમાં બધામાં આ સ્વરનો ઉપયોગ થાય છે, બરાબર? તો આપણે અહીંયા કને કાંઈ નો હોય, બરાબર? એટલે અહીંયા કાંઈ લખ્યું નથી. કને કાનો હોય, બરાબર? પછી રસબાઈ, દીર્ઘઈ, રસબાવાળું, દીર્ઘાવાળું, એક માતર, બે માતર, કાનો માતર, બરાબર? કાનો બે માતર, માથે મીંડું, આગળ બે મીંડા, બરાબર? પાછળ બે મીંડા. હાલો, હવે કાંઈ ન હોય, બરાબર? કને કાંઈ ન હોય એટલે આપણે એ લખીએ. કને કાનો હોય તો હું લખો? એ. રસબાઈ હોય, બરાબર? તો આપણે હું લખો? આઈ. દીર્ઘ હોય તો ઈ, ડબલ ઈ. રસબાવાળો હોય તો યુ, દીર્ઘાવાળો હોય તો, એક માત્ર હોય તો, બે માત્ર હોય તો, કાનૂન માત્ર હોય તો, કાનૂન બે માત્ર હોય તો, માથે મીંડું હોય તો, આગળ બે મીંડા હોય તો. હવે આપણે જો કાળુભાઈ નામ લખવું હોય, બરાબર? કાળુભાઈ, તો કાળુભાઈમાં ક આવે અને અળ આવે, બરાબર? એટલે તમને ક, કની લાઈન અને અળની લાઈન બે લખાવી છે, બરાબર? પછી ક, એ તો હવે તમને ખબર પડી ગઈ. ક, કને કાંઈ હોય તો અહીં એ લગાડ્યો. કને કાનો હોય, બરાબર? કને જો કાનો, એટલે કાનો અહીંયા છે. તો અંગ્રેજીમાં લખવું હોય તો શું કરવાનું? અહીંયા એ લગાડવાનો. ક છે, બરાબર? એને આપણે રસબાઈ જોઈ રહી, રસબાઈ, તો એને આપણે કને રસબાઈ કી એમ કહેવાય ને, રસવ કી, બરાબર? એટલે આ એક નાખ્યું કને દીર્ઘ, એટલે દીર્ઘઈની નિશાની છે. તો આમાં આપણે શું કરવાનું? ડબલ ઈ, બરાબર? આ રીતે અળની લાઈન લખાવેલી છે. આ રીતે બધું તમને ક હું સમજાવેલું અને લખાવેલું છે, બરાબર? હવે જો કાળુભાઈ નામ લખવું હોય, બરાબર? તો કા અહીંયા છે. કાળુભાઈ ગુજરાતીમાં જ લખતા આવડે ને તમને? તો કાળુ, બરાબર? તો ભાઈ નું તો તમને ખબર જ છે. કા, કા એટલે શું થાય? જો કા વાળું અહીં પકડવાનું, કે એ, બરાબર? તો કે કર્યું અને અળું, અળુમાં આપણે અહીંથી જોતું જવાનું. અળું એટલે આવું રસબાવાળું આવે છે ને, તો તો આ લીટીમાં અમનું જોઈ લેવાનું સીધે સીધું. તો અહીંયા આવી ગયું, બરાબર? કાળુભાઈ, બરાબર? પછી આપણે દાખલા તરીકે કા અળ, કાળ એવું લખવું છે. શું છે? કાળ.
કાળ.
હાલો, કોને આવડે કાળ એવું લખવાનું છે?
સાહેબ મને સાહેબ મને
તો આંગળી ઊંચી કરો, આંગળી ઊંચી કરો એટલે આપણે બોલાવીએ એકાદાને.
સાહેબ મને બોલાવવાની. સાહેબ મને.
આના બધાનો વારો આવશે. શું થાય?
કાર કાર્ડ કાર્ડ.
કાળ. હાલ તું ઊભી થા. હાલો, સરસ. હવે જો આપણે બસ બે જાઓ. હવે તો કા કા એટલે અહીં જો એટલે કાનું વાળું છે કા એટલે જો આ લીટીમાં હાલ્યું જવાનું તો કે એ થાય.
હા.
પછી શું છે? અળો. તો આપણે કાંઈ ન હોય, કાનો કાનો માં તો કાંઈ છે આમ જોતું જવાનું. અળો ક્યાં છે? અહીંયા છે ને, તો અહીં અળ. પછી નામ પૂરું થતું હોય તો અહીં એ લગાડો, નો લગાડો તો હાલે, નો લગાડવાનો હોય, બરાબર? એટલે આ રીતે કાળ આમ લખાય. પછી આવા બીજા કોઈ ઉદાહરણ આવડતા હોય તો બોલો. અને જેવા ક અને અળ વાળા કઈ એવા શબ્દો થાય.
કાળી બેન કાળી.
હાલો, કાળી, કાળી કરી નાખી. હાલો, કાળી. અને બેન નું તો આવડે છે ને? હાલો, કાળી બેન. હાલો, કાળી બેન કોણ લખાવશે? હાલો, અંગ્રેજી કરો. કાળી બેન લખાવતા અંગ્રેજીમાં લખતા આવડતું હોય, બરાબર? આપણે જોતું જવાનું કા ક્યાં લખેલો છે, તો અહીં કા જોવાનું. આ કાનો હોય એટલે જો કાનો છે ને, હાલ તું ઊભી થા. પછી દીર્ઘ હોય તો દીર્ઘ એ રીતે લખો તો હાલશે હો, વાંધો નહીં. એ નહીં, એ કરવાનું, બરાબર? બે બે તે જો અહીંયા અહીંયા આપણે જો અહીંયા જોઈ લેવાનું. અહીંયા એક માથે માતર હોય તો શું લગાડવાનું છે? હમ તો એ ભૂલ કરો એટલા માટે તમને. અને મેં તમને શું કીધું? બાકીના બીજી એબીસીડી ના અહીંયા અહીંયા કેમ પેલી એબીસીડી નો આવી ગયો? બસ, હાલો. હવે તો એન ને એસ નું પાકડું, આને એન આ રીતે આમ લખવાનું, એસ છે ને આવી રીતે આમ ઊંચું પાકડું આમ લખવાનું. આ એટલું ધ્યાન રાખજો, બરાબર?
સાહેબ ખોટું ખોટું છે.
કાળી બેન, બરાબર? દીર્ઘ વાપરેલું છે તો દીર્ઘ જાય.
કાકી બેન.
જો આપણે દીર્ઘ વાળો આ રીતે લખીએ કાંઈ.
સાહેબ, કાકી બેન લીખી. એલ એલ આવે એલ.
અહીંયા એલ લખવાનો બાકી રહી ગયો, કાકી બેન નહીં.
એલ આવે એલ. એલ.
આ કા વાળા આવા નામ હોય તો કાકી બેને હાલે હો, કારણ કે બે લીટી આપણે લખાવેલી છે.
એક.
હાલો, હવે આપણે કાકી બેન હો, કાકી બેન ભૂલ કરી તમે.
એક. એક.
હવે જો આપણે કાકા, કાકી આવું લખવાનું છે, તો આપણે આમાં કની લાઈનમાં ચાલવાનું રહે, કની લાઈનમાં દોડવાનું છે, અળની લાઈનમાં નથી દોડવાનું.
કાકા કાકી.
હાલ બીતા તું
કાકા.
રેડી, સરસ, બેસી જાઓ. હાલો, ત્યારબાદ કાકી લખવાનું છે, એટલે અહીં પાછું આમ આંગળી ચૂંટી જવાનું છે. કા એટલે કા એટલે કાનો છે ને બાજુમાં, તો બાજુમાં કાના વાળું જોઈ લેવાનું. પછી અહીં ક્યાં માર્યું જવાનું, કની લાઈન છે. હાલો, તો અહીંયા કા એમ છે ને, તો હું લગાડવાનું? એ લગાડવાનો થાય, કનું કે થાય, એટલે જો રહ્યું કા. હાલો, પછી એના ત્યારબાદ કાકી લખવાનું છે. રેડી, સરસ. ર કાકી. તો આપણે ક અને અળની લાઈનમાં જે આવતા હોય, ક અને અળમાં જેવા નામ આવતા હોય એવા આપણે અમુક અમુક નામ લખ્યા અને તમને સમજાણું ને? હવે આપણે કેમ નામ લખવા, બરાબર? અંગ્રેજી કઈ રીતે સરળતાથી શીખી શકાય એના માટે આપણે ટૂંકમાં તમને સમજાવ્યું છે. ધન્યવાદ.